પંચમ દિવસે ભાગવત ભગવાનના પૂજન માટે બહુ જ નજીકના ભૂતકાળમાં દિવ્ય ધરાના પૂજ્ય દાદાના વ્યાસાસનના શ્રીમદ ભાગવત કથાના નકલંક ધામની એ સાનિધ્ય સામીપ્ય આયોજિત થયેલ ભાગવત કથાના સદભાગી મુખ્ય યજમાન પરમ ભગવદીયા જ્યોત્સનાબેન પંચાલને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે. જગન્નાથપુરી, હરિદ્વાર અને હંમેશા સત્સંગના આવા આયોજનોમાં જેમની સહભાગિતા જોડા જોડાઈ રહેલી રહે છે અને ઠાકોરજીની એ પરિવાર ઉપર એવી પ્રેરણા અને કૃપા રહે છે, એવા પરમ ભગવતી મનહરભાઈ પ્રજાપતિ એમના પરિવાર સાથે પૂજ્ય વક્તા મહોદય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. આર્થિક રીતે પછાત પરિવારોના ત્રણસો વ્યક્તિઓને નિઃશુલ્ક હરિદ્વાર યાત્રા નિમિત્તે શ્રી રાધે રાધે પરિવાર દ્વારા અને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શુભ સંકલ્પથી આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પંચમ કથા સત્રમાં પ્રત્યક્ષ રીતે જોડાયેલા પોથી યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, સહયાત્રી સત્સંગી ભાઈઓ બહેનો, Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી આ રસઅમૃતનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર અને મુખ્ય મનોરથી ઠાકોરજી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત. ભાદરવા સુદ અગિયારસ, જલજીર્ણની અને પરિવર્તન એકાદશી અને ગઢડા અને વડતાલ ખાતે આજે મેળાના આયોજનો થતા હોય છે. એવો જ આપણો એક સત્સંગનો મેળો અહીં શ્રી પ્રેમનગર આશ્રમ, જ્વાલાપુર રોડ, હરિદ્વાર, ઉત્તરાખંડની ધરામાં આપણે સૌ સત્સંગના માધ્યમથી એ મેળામાં મળ્યા છીએ અને પાંચ તારીખે મેળે મેળે મળે અને મેળે મેળે છૂટા પડીશું. મારે એકાદ બે વાત ફરી આપ સૌને યાદ કરવી છે કે ગઈકાલે જ દાદાએ જણાવ્યું એમ આપણું આગામી આયોજન બાવીસ નવથી ત્રીસ નવ શારદી નવરાત્રિ ચોટીલા ખાતેના શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન. આવનાર યાત્રીઓએ આવાસ નિવાસની વ્યવસ્થા સ્વયં ગોઠવી પ્રસાદ અને કથા શ્રવણ બધા માટે આપણે ઓપન ટુ ઓલ, કોઈ પણ રસિક ભાઈ બહેન એમાં જોડાઈ શકે છે. પછીનું આપણું આયોજન જોઈએ તો બાવીસ બે થી અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ દરમિયાન વૃંદાવન ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને ભાગવત કથાનું આયોજન. પર હેડ એક વ્યક્તિ આવાસ, નિવાસ અને પ્રસાદની વ્યવસ્થાના એક નિઃશુલ્ક, એક નહિવત શુલ્ક એટલે કે સાત હજાર રૂપિયાના એ સહયોગથી એ યાત્રાનો સહભાગી થઈ શકે છે. આવનાર આ યાત્રીએ આવન જાવનની ટિકિટ વ્યવસ્થા પોતાની રીતે ગોઠવવાની રહે છે. સાથે સાથે એ આપણા આયોજનમાં કોઈને મુખ્ય યજમાન, સહ યજમાન, પોથી યજમાન, પ્રસાદ યજમાન વગેરે માટે આપ અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સંપર્ક કરશો. અન્યથા અમારા મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર પર પર સંપર્ક કરી આ આવનારા અને આપણા મનોરથ કે સંકલ્પના આયોજનો અંગેની કોઈ પણ પ્રકારની વિગત કે માહિતી જાણવા આપ ઉત્સુક હો તો કાર્યકર્તાનો અથવા ફોન નંબર પર સંપર્ક કરશો. ગઈકાલના પ્રસંગની યાદી આપણે દાદાના આગમન પૂર્વે નિહાળી ચૂક્યા છીએ, જેથી ફરી એ આપણે પુનરાવર્તિત કરતા નથી. જેટલી દાદાના મુખેથી વહેતી વાણીનો લાભ આપણને મળે એટલા વધુ આપણે ઉપકૃત અને પ્રેરણાદાયી એ વચનોથી આપણને કોઈ પ્રેરણા અને દિશા દર્શન મળી રહેશે એવા ભાવથી આજે સાંજે પાંત્રીસ કલાકે જલઝીલણી એકાદશીના આ પાવન પર્વે આપણે સ્વામિનારાયણ ઘાટ ભૂપતવાલા ખાતે મા ગંગાની સમૂહ આરતીમાં જોડાવાના છીએ. અચ્છા, માફ કરજો, એમાં થોડો ફેરફાર છે. હું હમણાં દાદાજી એ વિગત પ્રસ્તુત કરશે, જેથી થોડુંક એમાં ચેન્જ છે. એ આપણે આજે જલજીના દિવસ નિમિત્તે પણ મળી તો રહ્યા છીએ એ સ્વ નિશ્ચિત છે, પણ બાકીની વિગતો દાદા આપની સમક્ષ પ્રસ્તુત કરશે. અને કથાસત્ર સમાપન પૂર્વે આપણે બધા આરતીના પણ સહભાગી થઈએ એવી વિનંતી સાથે ભાગવત શ્રવણ માત્રથી જ પિતૃતૃપ્તિ, પિતૃપીડામાંથી મુક્તિ મળે છે. આપણને સૌને એક એવી ભાવના હોય કે અમારા પૂર્વજોને અથવા અમારા પરિવારના દિવંગતોને એ પુત્ર પિતૃતૃપ્તિ પ્રાપ્ત થાય એવા પિતૃમાસમાં જ આ મા ગંગાના ખોળામાં આપણને સૌને દાદાના મુખેથી ગુણગાનની ગાથાનો આ જે લાભ મળી રહ્યો છે, જે અવસર મળ્યો છે, આપણા પિતૃઓની અવશ્ય મુક્તિ થશે એવી શ્રદ્ધા અને પ્રાર્થના સાથે દાદાને પણ પ્રાર્થના કરું કે અમારા સૌના દિવંગત પિતૃઓની મુક્તિની આપના મુખેથી એવી પ્રાર્થના વ્યક્ત થાય એવી પંચમ દિવસની કથા સત્રથી અમને સૌને પ્રેરિત કરો એવી પ્રાર્થના અને વિનંતી સાથે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન. હરિદ્વારની ચેતન અચેતન દિવ્ય ચેતનાઓને પણ વંદન સાથે સૌને ગંગા મૈયા કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.